એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર રેન્જ વડા દ્વારા આગામી લોકસભા ચુંટણી-૨૦૨૪ અન્વયે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરાયું.
ભાવનગર રેન્જ વડા ગૌતમ પરમાર IPS નાઓની અધ્યક્ષતામાં તારીખ 30 માર્ચ 2024ના રોજ ભાવનગર રેન્જ કચેરી ખાતે ભાવનગર, અમરેલી, બોટાદ જિલ્લાના પોલીસ અધિક્ષક તેમજ જિલ્લાના ASP, DySP, PI, PSI સહિતના પોલીસ અધિકારીઓ સાથે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ ક્રાઇમ કોન્ફરન્સમાં આગામી લોકસભા ચુંટણી-૨૦૨૪ અન્વયે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી તેમજ આગામી લોકસભા ચુંટણી-૨૦૨૪ અન્વયે આદર્શ આચારસંહિતાના અમલીકરણ માટે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા મુક્ત અને નિર્ભીક વાતાવરણમાં યોજાય તે માટે રણનીતિ ઘડવા અંગે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન રસુલભાઈ સૈયદ, ભાવનગર.